સિહોર કનીવાવ ગામ પાસે ડબલ મર્ડરની ઘટના, મોડી રાત્રિએ ખૂનીનો ખેલ રમાયો, police ઘટના સ્થળે. સિહોરના કનીવાવ ગામ પાસે આવેલ ડબલ મર્ડરની ઘટના, મોડી રાત્રિએ ખૂનીનો ખેલ ખેલાયો. ઈંટોના ભઠ્ઠામાં કામ કરતા શ્રમિકોની માથાકૂટમાં લોહિયાળી બની ઘટના. સ્થળે જિલ્લા પોલીસના વડા, પાલીતાણાના D Y S P, Bhavnagar L C B, parole furlough squad, S O G, Sihor police station P I સહિત કાફલો ઘટના સ્થળે પહોંચ્યો.
આ બાજુ, આ બાજુ. થોડું મૂળ આડે ધડ વાગે.
અંદર લે અમુ અમુ.
હમ?
અમુ.
સર્વે નંબર કયો છે?
તપાસ કરાવી લો, ફોન કરી.
સારું કામ છે ભાઈ ઉપરથી. અરે પણ આ તો સારું કામ છે.
દૂસરા પૂછને તું ઉતાર. હે?
ભાવનગર જિલ્લાના સિહોર police સ્ટેશનમાં કનીવાવ ગામની સીમમાં ઈંટોના ભઠ્ઠામાં કામ કરનાર મજૂરોની વચ્ચે આજે રાત્રિના સાડા અગિયારથી બારની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયેલો હતો, જેમાં આરોપી અમિત દ્વારા કુહાડી જેવા તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર રામુભાઈ અને તેમના પત્નીની ઉપર કુહાડીના ઘા કરેલા હતા. કુહાડીના ઘાના લીધે થઈ અને બ્લડ લોસ વધુ થવાથી રામુભાઈ અને તેમના પત્ની લક્ષ્મીબેનનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ છે. ઘટના સ્થળ ઉપરથી જ આરોપી અમિત અને સમગ્ર ઘટનામાં વપરાયેલ કુહાડી પણ મળી આવેલ છે. આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી સિહોર police સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી છે.